બતાવું હું.
વાળા વખરાય છે પરગણે ઈ તો કરીને
જો સોતા કાઢેલો છે. ઇધર એક બંક है.
મારો માર્ગે હતો કર્મ.
તમારે કેવો પડે છે? અમારે સોતા કાઢે છે.
મારા દલડે વાગ્યા કાને મારું હૈયું બળી ગયું.
નવો કલાકાર.
મારી ગુજરાન સંસાર જેવું બીજું મળી ગયું.
કોમેન્ટ કરતા રહ્યો, અવાજ કેવો લાગે. એક બીજી ફરમાઈશ છે એટલે
આટલા છે એના મારા મને લેખ કર્યા લેખ.
એના મારા રે એને કેજો.
તારા મલમણો એને.
નવો કલાકાર ભરતી પડ્યો એટલે આવડે હું છું. હમણાં ચીડી બતાવું તમને. સોતા તો કાઢે હરો. શીતર ને એવું પલળી ગયું છે. જુઓ છે ને. અને મને જોવું હોય ને તો હું તમને દેખાતો હશું, મતલબ પલળી ગયો. આ
આખી આખી રાત પેલા ફોનમાં કરેલ વાતો એની જે યાદોમાં જે જાગી જાય રાતો.
આખી આખી રાતે ફૂલ કાયા છે ભાઈ, દેખાય ને પાછો કરે.
એ સાથી વાળો હોય તો વજન ના વખર કરાવું લોહીની એકલો આયના.
સાતી વાળો આવ્યો. બીજું દાવા જો એક.
કોણ એ ક્વોલિટી નહીં સારી આવતી ભાઈ મારે યાર.
બીજું બીજું મારા તો રૂપાળા દેખા એમ કહ્યું.
રંગીલું રાધનપુર.
આપણા તો રેડી રાખો. કેટલે લેટ આવે?
3 સેકન્ડ. લખણ હારા નતા.